ચુંવાળીયા ઠાકોર સમાજ સંચાલિત જય વેલનાથ યુવક મંડળ સુરત દ્વારા ચૈત્રી સુદ પૂનમ વેલનાથ બાપુની પુણ્યતિથિ નિમિત્તે આયોજિત શોભાયાત્રામાં તેમજ મહાસભામાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અધ્યક્ષ શ્રી અલ્પેશભાઈ ઠાકોર, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઉપાધ્યક્ષ શ્રી ધવલસિંહ ઝાલા, જય વેલનાથ યુવક મંડળ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અરજણભાઈ નારણભાઈ વાઘેલા અને જય વેલનાથ યુવક મંડળ સુરતના પ્રમુખ વલ્લભભાઈ બાબુભાઈ રાઠોડ ઉપસ્થિત રહેલ અને સાથે વીસ હજાર જેટલા લોકોની વચ્ચે નવી કમિટીની રચના કરવામાં આવેલ, જેમાં પ્રમુખ એડવોકેટ વિક્રમભાઈ એચ દેગામા, ઉપપ્રમુખ જયેશભાઈ બળવંતભાઈ મકવાણા, રાજુભાઈ લાલજીભાઈ વેકરિયા, પિન્ટુભાઈ મધુભાઈ ગોહિલ, ડો. હર્ષદભાઈ બાબુભાઈ મકવાણા, મહામંત્રી ગણેશભાઈ મંજીભાઈ બારૈયા, હિતેશભાઈ મનસુખભાઈ મકવાણા, મંત્રી કિશોરભાઈ કાનજીભાઈ પરમાર, ધીરુભાઈ જીવાભાઈ ગોરકિયા, ખજાનચી પરેશભાઈ અશ્વિનભાઈ બોરસનિયા, સહ ખજાનચી હરેશભાઈ પરબતભાઈ મકવાણા, પ્રભારી અજીતભાઈ બચુભાઈ જંજવાડિયા એડવોકેટ, સહપ્રભારી રાહુલભાઈ વલ્લભભાઈ વાઘેલા, સોશિયલ મીડિયા વિમલ નટુભાઈ પુરાણિયા, પાર્થ પ્રવીણભાઈ આસોદરા, હરેશ જયંતિભાઈ કંજરિયા તેમજ કારોબારી સભ્ય તરીકે સાગરભાઈ વશરામભાઈ સોલંકી, મુકેશભાઈ કનુભાઈ ચૌહાણ, અક્ષય અતુલભાઈ સોલડિયા, સંજયભાઈ રવજીભાઈ મકવાણા, વિજયભાઈ આતુભાઈ મકવાણા, રોનકભાઈ પ્રવીણભાઈ મોલાડિયા, સંદીપભાઈ વલ્લભભાઈ મકવાણા, અજયભાઈ વલ્લભભાઈ પુરાણિયા એડવોકેટ, રસિકભાઈ વિરસંગભાઈ કોલાદરા, રોહિતભાઈ ટપુભાઈ વિરમગામ, ચિક્કાભાઈ જયસુખભાઈ દસુકવાડિયા, દિનેશભાઈ અર્જણભાઈ મકવાણા, અરવિંદભાઈ બીજલભાઈ માલણિયા, જગદીશભાઈ ડાયાભાઈ ચૌહાણ વગેરેની નિયુક્તિ કરવામાં આવેલ, જેમાં શિક્ષક, ડોક્ટર, વકીલ જેવા શિક્ષિત લોકોની કમિટી બનાવીને સમાજને નવી દિશા બતાવવા માટે નવા સંગઠનની રચના કરવામાં આવેલ.
આ વેલનાથ યુવક મંડળના આપણા તમામ વિક્રમભાઈ એમની ટીમને પણ હું વિનંતી કરું કે વ્યસન મુક્તિ અને શિક્ષણ અને રોજગારના ત્રણ મુદ્દા માટે કામ કરો. જો જે કામ કરે છે એનાથી ભૂલ થવાની, પણ જે કામ કરે છે એને સો કામ કરે ને એક ભૂલ થઈ એને મારી ના નખાય, એનું મનોબળ તોડી ના નખાય, એની હિંમત તોડી ના નખાય. મેં વિક્રમભાઈને હમણાં જ કહ્યું કે સમાજનું કામ કરવું હોય, સમાજની ચિંતા કરવી હોય તો સહન શક્તિ તો રાખવી પડશે. આ બહુ કાઠું કામ છે. સાફો હમણાં ધવલસિંહે કહ્યું કે સાફો બંધાયો છે, આ સાફો બંધાયો છે, આ કાઠું કામ છે. આ સમાજનું કામ એ જ કરી શકશે જેનામાં સહન કરવાની તાકાત હોય. આ સમાજનું એ જ કામ કરી શકશે જે સહન કરીને પણ સમાજની ચિંતા કરી શકે. જેનામાં સહન શક્તિ નહીં હોય સમાજની, એ કામ નહીં કરી શકે. આ આ વાસ્તવિકતા છે. વિક્રમભાઈને કહું કે આપણે પ્રમુખ બન્યા છીએ એટલે પ્રમુખ બન્યા છીએ તો સો વાર ઝૂકવું પડશે આપણે. હું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ તરીકે હંમેશા ઝૂકતો જ હોઉં છું. કેમ? કારણ કે આપણે બહાર ઝૂકવું એના ભયની જોડે ઝૂકવું સારું. આ સમાજ જોડે સો વાર ઝૂકું છું અને સમાજમાં કોઈ મારા માટે ખરાબ પણ બોલતા હશે, પણ તેમ છતાં હું એટલે નથી જવાબ આપતો કે આપણે ભયનો તુકારો સહન નહીં કરતા અને રોડ ઉપર કોઈનો ધોકો મારેલો ભૂલી જઈએ છીએ. ભયનો તુકારો સહન કરવાની તાકાત છે મારામાં.